વડોદરામાં નોનવેજ ખાવાવાળા માટે આજે જોરદાર નોનવેજ આઇટમ અને સાથે એકદમ બ્યુટીફુલ રેસ્ટોરન્ટ લઈને આવ્યો છું. ભાઈ, બ્યુટીફુલ એટલે કહું છું કેમ કે આ રેસ્ટોરન્ટ એકદમ ખુલ્લી વિશાળ જગ્યા પર આવેલું છે, એટલે ક્યાં જમવાની તો મજા આવવાની જ છે, પણ સાથે તમને હેપી અને ફેમિલિયર વાઇબ્સ આવવાની છે. ભાઈ, વેજ ખાવાવાળા ચિંતા ના કરતા, અહીંયા વેજ પણ મળી જશે અને મોકટેલ પણ મળી જશે. આ રેસ્ટોરન્ટમાં તમને તવા, મોગલાઈ, ચાઇનીઝ, બાર્બીક્યુ, તંદૂર આ બધા જ ઓપ્શન મળી જવાના છે. અને આ રેસ્ટોરન્ટમાં જમવાનું બનાવવા વાળા કુક પ્રોફેશનલ અને વેલ એક્સપર્ટ શેફ છે અને દરેકે દરેક અલગ અલગ ઝોનર માટે અલગ અલગ શેફ રાખેલા છે. અને હા, દરેક કસ્ટમર પોતાનું જમવાનું બનતું જોઈ પણ શકે ને એવી રીતે ઓપન કિચન બનાવ્યું છે, એકદમ પ્યોર હાઇજીન સાથે. આપણે પહોંચી ગયા હતા રગાસો રેસ્ટોરન્ટમાં, જે તરસાલી હાઈવે ઉપર આવેલું છે. એનું પૂરું એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. ભાઈ, બહુ દિવસથી આપણને નોનવેજ ખાવાની ઈચ્છા થઈ હતી અને ઘણા લોકોની ડિમાન્ડ હતી, એટલે આપણે ફરતા ફરતા આપણે શોધતા શોધતા પહોંચી ગયા રગાસો રેસ્ટોરન્ટમાં. અને હા, અહીંયા 500 માણસની કેપેસિટી વાળી ખુલ્લી જગ્યા અને બેન્ક્વેટ હોલ પણ છે, એટલે નાની મોટી પાર્ટી પણ તમે કરી શકો છો. અને મેન્યુમાં રેટ જોઈને હું તો શોક થઈ ગયો. બધી આઈટમ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં ખવડાવે છે. ભાઈ, મને તો નોનવેજ ખાવાની મજા આવી ગઈ હતી, પણ મારી વાઈફી નથી ખાતી, એટલે એના માટે એકદમ જોરદાર વેજ આઈટમ પણ મંગાવી હતી આપણે. અને પાછો મારો ભાઈબંધ આવ્યો તો એને મોકટેલ પીવાની મજા આવી અને એના માટે તો પ્યોર વેજ બિરયાની મંગાવી હતી. ભાઈ, તમે આ રીલ જોઈને રગાસો રેસ્ટોરન્ટમાં જશો ને તો 10% ડિસ્કાઉન્ટ પણ મળશે. અને અહીંયા એમની એબીડી પરફ્યુમમાં જોરદાર લોંગ લાસ્ટિંગ પરફ્યુમ પણ મળી જવાના છે. તો પછી આજે જ તમારી ફેમિલી સાથે પહોંચી જ જજો.